નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી છે. તો ગુજરાતમાં ફરી એક વખત પવનની દિશા ફંટાઈ છે. તો પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશા તરફથી આવતા પવનોના બદલે હવે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે. તો બીજી તરફ પશ્ચિમ અને રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તો આ ઉપરાંત એક ટ્રફ પણ રાજસ્થાનથી લઈને અરબ સાગર સુધી લંબાયો છે, જેના કારણે આગામી ચોવીસ કલાક ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતાઓ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કરદાતાઓને મળી મોટી રાહત. તો માસિક જીએસટી વેચાણ return form G S T R one અને જીએસટીની ચૂકવણી ફાઇલ કરવાની સમય મર્યાદા બે દિવસ વધી છે. તો જીએસટીએન સિસ્ટમમાં ટેકનિકલ ખામીઓ અંગે કરદાતાઓની ફરિયાદ બાદ સરકારે આ નિર્ણય લીધો છે. તો માસિક રિટર્ન ફાઇલ કરનારાઓ માટે જીએસટી આર વન ફાઇલ કરવાની છેલ્લી તારીખ અગિયાર જાન્યુઆરી હતી. તો ત્રિમાસિક કરદાતાઓ માટે તેર જાન્યુઆરી છે. તો ડિસેમ્બર માટે G S T R three B file કરીને જીએસટીની ચૂકવણી માટેની અંતિમ તારીખ વીસથી લઈને વધારીને બાવીસ જાન્યુઆરી થઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર ધ્યાન રાખજો. ચેતવણી જાહેર. તો સોળ રાજ્યોમાં બે દિવસ ખરાબ હવામાનને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. તેની સાથે જ આગાહી છે કે પર્વતોમાં બરફવર્ષા અને વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગ અનુસાર આજે અને રાત્રે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં પર્વતોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે. તો કેટલાક સ્થળોએ ભારે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની પણ સંભાવના વ્યક્ત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો ઉપર પ્રતિબંધ. જ્યાં દોસ્તો, દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. તો તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવળપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકાના ગેરકાયદેસર ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. તો દ્વારકામાં તમામ ખાનગી વાહનો ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. તો India Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએ અનુસાર આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો ગયા શનિવારે એટલે કે ચાર જાન્યુઆરી ચોવીસ કેરેટ સોના દસ ગ્રામનો ભાવ સિત્યોતેર હજાર પાંચસો ને ચાર રૂપિયા હતો, જે હવે અગિયાર જાન્યુઆરી ઇઠ્યોતેર હજાર ને અઢાર રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં પાંચસો ને ચૌદ રૂપિયાનો વધારો થયો છે. તો છેલ્લા અઠવાડિયાના ચાંદીના ભાવમાં પણ બે હજાર ને એકસો ને સુડતાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો ફરી એકવાર ખરાબ સમાચાર. તો ચીનમાં હાહાકાર મચાવનારો વાયરસ હવે દેશમાં પણ પગ પેસારો કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો ગુજરાતમાં પણ તેને ફાવી ગયું હોય તેમ એક પછી એક નવા કેસો આવતા રહે છે. તો ગુજરાતમાં વધુ એક એચએમપીવીનો કેસ આમ સામે આવ્યો છે. તો કચ્છમાં ઓગણસાઠ વર્ષીય આધેડના પોઝિટિવ રિપોર્ટ આવતા અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. તો ગુજરાતમાં પોઝિટિવ કેસનો આંકડો પાંચ ઉપર પહોંચી ગયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ફરી એકવાર માવઠાનું સંકટ. તો ગુજરાતમાં ઠંડીનો પારો ઊંચો નીચો થઈ રહ્યો છે. તો ગઈકાલ સુધી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી હતી, પરંતુ ગઈકાલથી જ અચાનક રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થયો છે. તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં ભેજનું પ્રમાણ પણ વધ્યું છે. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. તો જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં પણ હળવો વરસાદ રહેશે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી તેમજ ઘણા બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. રિવરફ્રન્ટ ઉપર આકાશમાં રંગબેરંગી પતંગો છવાઈ. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દીપ પ્રાગટ્ય અને ત્રિરંગાના કલરના ફુગ્ગા ઉડાવી અને પતંગો મહોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. તો પતંગ મહોત્સવમાં સુડતાલીસ દેશોમાંથી એકસો ને તેતાલીસ જેટલા પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લેશે. તો ગુજરાતમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો ને સત્તર જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. તો દેશ અને વિદેશના પતંગબાજો અલગ અલગ પ્રકારના પતંગો ઉડાવીને પતંગ મહોત્સવની મજા માણશે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સૂત્રાપાડા બંદરની ચારસો કરોડની જેટીમાં ગંભીર ગેરરીતિઓ. જ્યાં દોસ્તો, વેરાવળના સૂત્રાપાડા બંદર ઉપર માછીમાર સમુદાય માટે નિર્માણાધીન ચારસો કરોડની ફિશ હાર્બર જેટીના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આરોપો સામે આવ્યા છે. તો સૂત્રાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ અને ભાજપના અગ્રણી ખીમાભાઈ વાજાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત ફરિયાદ કરી છે. તો નંબર પ્લેટ વગરના વાહનો દ્વારા બેફામ રીતે ઓવરલોડ ડમ્ફરો પણ ફેરવવામાં આવી રહ્યા છે, જેમાં રોયલ્ટી ચોરીનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. બીઆરટીએસના ડ્રાઈવરો વિરુદ્ધ સાતસો ને બાણું જેટલી ફરિયાદો. જ્યાં દોસ્તો, અમદાવાદમાં બીઆરટીએસના ડ્રાઈવરો સામે છેલ્લા ચાર વર્ષમાં સાતસો ને બાણું જેટલી ફરિયાદો દાખલ કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં છ મહિનાના સમયગાળામાં ડ્રાઈવરો વિરુદ્ધ અયોગ્ય રીતે બસ ચલાવવાની પંચ્યાસી, ડ્રાઈવરો દ્વારા મુસાફરો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હોવાના અંગે એકોતેર તેમજ પેસેન્જર સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યા હોય તેવા અંગે આઠ ફરિયાદો સહિત કુલ એકસો ને ચુમ્મોતેર જેટલી ફરિયાદો કરવામાં આવી છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવતું આગમાં બળી રહ્યું છે લોસ એન્જલસ. જ્યાં દોસ્તો, યુએસમાં કેલિફોર્નિયા રાજ્યનું લોસ એન્જલસ આગમાં બળી રહ્યું છે. તો તેની ભયાનક તસવીરો અને વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો ત્યાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં અગિયાર જેટલા લોકોના મોત થયાના અહેવાલ છે. તો છેલ્લા ચાર દિવસથી આ આગ લાગી છે, તો જે આશરે ચાલીસ હજાર એકરમાં ફેલાય છે. તો લગભગ દસ હજાર જેટલી ઇમારતો નાશ પામી છે. તો ત્રીસ હજાર ઘરોને નુકસાન થયું છે. તો આશરે પચાસ હજાર કરતાં પણ વધારે લોકોના ઘર ખાલી કરવામાં કહેવામાં આવ્યું છે. તો આગામી દિવસો સુધીમાં આ આગ વધુ ફેલાઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઠંડી અને ધુમ્મસનો કહેર, તો ફ્લાઇટ્સ અને ટ્રેનોને પણ અસર થઈ. જ્યાં દોસ્તો, દિલ્હીમાં છેલ્લા કેટલાક દિવસોથી ધુમ્મસ અને ઠંડીનો કહેર ચાલુ થયો છે. તો લોકોને ઠંડીથી બચવાની સલાહ આપવામાં આવી છે. તો બીજી તરફ ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. તો ધુમ્મસના કારણે દ્રશ્યતા ખૂબ જ ઓછી થઈ છે. તો ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સોથી પણ વધારે ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. તો ઘણી બધી ટ્રેનો પણ તેમના નિર્ધારિત સમય કરતાં મોડી ચાલી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભાજપ કોર ગ્રુપની બેઠક યોજાઈ તો બીજી યાદી પણ જાહેર થઈ શકે છે. જ્યાં દોસ્તો, દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને ગઈકાલે ભાજપ કોર ગ્રુપની બેઠક બોલાવવામાં આવી હતી. તો બેઠક બાદ ભાજપના ઉમેદવારોની બીજી યાદી જાહેર થઈ શકે છે. તો પહેલી યાદીમાં પાર્ટીએ ઓગણત્રીસ જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી. તો ભાજપ દિલ્હીમાં સત્તામાં પાછા ફરવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. તો પાર્ટી ટિકિટ વિતરણ અંગે પણ કાળજીપૂર્વક નિર્ણય લઈ રહી છે. તો દિલ્હી વિધાનસભાની તમામ સિત્તેર બેઠકો પર પાંચ ફેબ્રુઆરીએ મતદાન થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ફ્લાવર શો માટે વેચાણમાં નહીં મુકાયેલી બાવન જેટલી ટિકિટો મળી. જ્યાં દોસ્તો, સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ ગ્રાઉન્ડ તેમજ ફ્લાવર ગાર્ડન વિસ્તારમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગઈકાલે રિવરફ્રન્ટ ખાતે આયોજિત ફ્લાવર શો દરમિયાન શોની પ્રિન્ટેડ ટિકિટો ફરતી થઈ હતી. તો ઓનલાઈન સર્વર ડાઉન થતા તેવા સંજોગોમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પ્રિન્ટેડ ટિકિટો રિવરફ્રન્ટ તંત્ર દ્વારા છાપવામાં આવી હતી. તો આ અંગે કોર્પોરેશને પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરાવી છે. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ટીસીએસે વચગાળાના ડિવિડન્ડની કરી જાહેરાત. જ્યાં દોસ્તો, સૌથી મોટી સ્થાનિક સોફ્ટવેર નિકાસકાર કંપની ટીસીએસે નવ જાન્યુઆરી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસ માટે પ્રતિ શેર રૂપિયા દસના વચગાળાના ડિવિડન્ડ અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા છાસઠના વિશેષ ડિવિડન્ડની જાહેરાત કરી છે. તો કંપનીએ શેરધારકોની યોગ્યતા નક્કી કરવા માટે સત્તર જાન્યુઆરી રેકોર્ડ તારીખ નક્કી કરવામાં આવી છે. તો ડિવિડન્ડ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વહેંચવામાં આવશે.
તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સસ્તા ભાવે મળશે સોનું. જ્યાં દોસ્તો, આગામી સમયમાં દેશના નાગરિકોને સારા સમાચાર મળી શકે છે. તો આગામી બજેટમાં સોના ઉપર જીએસટી ઘટાડવા માટે ગોલ્ડ ઉદ્યોગ વતી નાણામંત્રી સમક્ષ ભલામણો પણ મૂકવામાં આવી છે. જો આ ભલામણોને ગ્રાહ્ય થાય તો સસ્તા ભાવે સોનું મળશે. તો હાલમાં સોના અને સોનાના આભૂષણો તેમજ રત્નો પર ત્રણ ટકા જીએસટી વસૂલવામાં આવે છે, જેને ઘટાડીને એક ટકા કરવાની માંગ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરકાર આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલને રૂપિયા પાંત્રીસ હજાર કરોડની એલપીજી સબસિડી આપશે. જ્યાં દોસ્તો, આ નાણાકીય વર્ષમાં ઈંધણના વેચાણ ઉપર થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે સરકાર જાહેર ક્ષેત્રની આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલને રૂપિયા પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની સબસિડી આપી શકે છે. તો પીટીઆઈના સમાચાર અનુસાર કાચા માલના ભાવમાં વધારો થતા છતાં ત્રણેય ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ માર્ચ બે હજાર ચોવીસથી ઘરેલું એલપીજીના ભાવ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ સિલિન્ડર દીઠ આઠસો ને ત્રણ રૂપિયા ઉપર યથાવત રાખ્યા છે.